ત્રીસો છન્નું, આડત્રીસ છન્નું. માલ ખુલ્લો થઈ ગયો, પડદી નથી. આડત્રીસો છન્નું અને કડી સાઈઝ વાળું છે. આડત્રીસો ને છન્નું રૂપિયા છે આના.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, ચાર હજાર પચાસ, પંચાવન, ચાર હજાર પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એસી, નેવું, પંચાણું, એકતાલીસ, એકતાલીસ પાંચ, એકતાલીસ પાંચ, દસ, એકતાલીસ દસ, એકતાલીસ દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એકતાલીસ, ચાલીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર.
બેતાલીસ કરો ને હું આમ ધીમે ધીમે કરો, બેતાલીસ કરી નાખો.
હાલ ભાઈ બેતાલીસ, પાંચ, દસ, પંદર, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બેતાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, બેતાલીસ, સિત્તેર, બેતાલીસ, વીસ, પચીસ, પચીસ, નાખો, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બેતાલીસ, પચાસ, નાખો, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, તમને કોણ પૂરા? તેતાલીસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, કોણ ગયા? કેટલા છે? બેતાલીસ, બેતાલીસ, પંચાવન, તેતાલીસ, એકાવન,
તેતાલીસો એકાવન. પડદી નથી, નાના મોટી સાઈઝ બધું મિક્સ. તેતાલીસ એકાવન,
તેતાલીસ પાંચ, તેતાલીસ પાંચ.
તેતાલીસો એક, તેતાલીસો ને એક રૂપિયા. સાઈઝ છે પણ પડદી નથી ને ખાઈ વાળું છે.